કોળી એ સાહેબને ખબર છે શબ્દની. કોળી અને ઠાકોર સમાજે મને મૌન ધાતા એવોર્ડ આપી અને સમાજનો રત્નનો એવોર્ડ આપ્યો. આમ તો આવું બધું તો એટલું ગામડામાં નહીં કહેતો સાહેબ, આ તો તમે આ એટલા જ ઉઘેર્યું, કારણ કે એની કિંમત વગર હીરા નાખી દેવાનો કોઈ મતલબ રહેતો નહીં. એટલે મને બહુ માન ઉપજ્યું છે. હું આમ તો 10-15 મિનિટ સુધી બોલું છું, બોલતો નથી, ઉંમર થઈ ગઈ છે બહુ. શરીર પણ અત્યારે તો કેવું કરતું નહીં. અત્યારે બહુ લોડ આપું તો સવારે કો તો પંચર પડે, ચોક હવા ફૂંકે તો વળી 2-3 દાડામાં ખોપડો. રામનવમીનો બહુ મોટો પ્રસંગ, લગભગ 70,000 માણસો દર રામનવમી આવે છે. અને આ આપણા ગામમાં ઉત્સવ 50મો ઉત્સવ ઉજવાય છે. વડાલીમાં સિનિયર સિટીઝનો અને ગૌશાળા પણ છે. અને ગૌશાળાનું મુહૂર્ત કરવા માટે નીતિનભાઈ સાહેબ ને મહેન્દ્રભાઈ સાહેબ, આપણા સીએમ સાહેબ બધા આવ્યા હતા. ગાયો છે ગીરની બહુ મોટી સંખ્યામાં અને 1000થી 15 સિનિયર સિટીઝનો આવે છે, લગભગ 2.5 વર્ષથી આવે છે. અને અત્યારે એમના જમણવારાના 156 શનિવાર એડવાન્સ જમણવારાના ચાલે છે સાહેબ. અને એપીએમસીના ચેરમેન જોનતીભાઈ હતા ઈડરના, એના સંચાલક હતા, એ મારા સેવક હતા અને સંચાલન છે. અને વડાલી રેલવે ફાટકથી ડાબી બાજુ છે. કોઈક દિવસ સાહેબ અંબાજી તરફ જાઓ તો જરૂર મુલાકાત લેજો. સૌરાષ્ટ્રમાં જાઓ તો ભારતીબેનના આશ્રમે આ બધા આવેલા સાહેબ, બહેનો આવેલા બધા તો જુનાગઢ આશ્રમ ખૂબ સારી સુવિધા છે. બધાને મારી વિનંતી છે, જો 3 કલાક જેવું મને પહોંચતો પણ થશે, એટલે આપ સૌને મારી વિનંતી છે, બહેનોને ખાસ વિનંતી, ગમે તેવા સમયમાં વહેલા જાગજો, તમારી દીકરીઓને વહેલા જગાડજો. જેના ઘરમાં દીકરી મોડી જાગે એના ઘરમાં લક્ષ્મી કોઈ દાડો રહે જ નહીં. એટલે દીકરીઓને વહેલા જગાડો. ચા દૂધ કોફી નાસ્તો તમારે જે કરતા હોય કરો, અમારી ના નહીં, પણ વહેલા જાગો, બાળકોને જગાડો. ઘણાના તો પેલા એના ઘરવાળા ક્ષેત્રમાં જાવે ને તો પેલા બે છોકરો હોય ને એની મમ્મી પર કૂદકા મારે ત્યાં તો એની મમ્મી જ જાગે. હારું સુધી આ છોકરો ભગવાન આલ્યાને કોણ જગાડો તો કોણ? પેલો તો બાપડો નોકરી કરે, ખેતી કરે, કોણ જગાડવા આવે? તમે તો વહેલા જાગો છો, તમે તો હારા છો, પણ વહેલા જાગો. ઉઠ જાગ મુસાફિર ભોર ભયો રૈન કહા જો સોવત હૈ, જો સોવત હૈ સો ખોવત હૈ ઓર જાગત હૈ સો પાવત. વહેલા જાગો, પ્રાર્થના કરો, દીવો અગરબત્તી કરો, તમારા બાળકોને એ સંસ્કારો પાડો. જો હું નોકરી કરેલી છે, નોકરીની ઉંમર 60 વર્ષની છે, 60 વર્ષ થયો નહીં કે સરકારે તમને ઘેર મેકલ્યા નહીં, પણ તમારા મા બાપે સંસ્કારો આપ્યા છે ને એ આ સાહેબના અંદરથી નીકળશે ને એ અક્ષરો સુધી મરો ત્યાં સુધી એ કદીએ જાય નહીં.
સંસ્કારો આગળ છે, છેલ્લા શ્વાસ સુધી ચાલે. એટલે સારા સંસ્કારો આપો, દીવું કરો, અગરબત્તી કરો, ઘોડિયા મૂક્યું હોય, તમારા ખોળામાં બેઠું હોય એ છોકરું, તમે શું કરો છો ને એ બધું એની આંખોના કેમેરામાં બધું સેટ થઈ જાય. જો તમે તમારા ઘરમાં ગાળો બાળો બોલશો તો એને આંખના કેમેરામાં સેટ થઈ જાય, મોટો થાય એટલે તમારા પાછું એ રિપીટ થઈને પાછું આવશે. તો તમારી જે ઈચ્છા હોય કરજો. શિવાજીની બાએ જ્યારે હાલરડું ગાયું ને ત્યારે સાહેબ એ વખતે જ ખબર પડી ગઈ હતી, તમારા બાળકો એવા હોવા જોઈએ. કોઈ દાડો માં કે દીકરી કોણ મસાલા ખાય એનું બાળક લેલીઓ ટપુરિયા જેવું આવે. એ ભાથીજી મહારાજ જેવું મસ્તક કપાયા પછી સાહેબ 3.5 દિવસ સુધી આ ક્ષત્રિય સમાજનું દર લડી શકે છે, જે આખા વિશ્વની અંદર રેકોર્ડ છે. અને એવા સમાજમાં તમારો જન્મ થયો છે. જગતનો મચ્છુ ડાકુ, કચ્છની ધરતીનો કાળો નાગ જેસળ સાહેબ, અલખ ધણી. આ રામદેવજી મહારાજ હમણાં સાહેબે કીધું અલખ ધણી, અલખ ધણીના નામનો પ્રસાદ એની હથેળીમાં મૂક્યો હતો ને, ત્યારે એની હથેળી ઘા વાગેલો તો ખીલાનો તો ખૂન ટપકતું હતું. પણ એને બોગાર બે લીટી કહી દઉં, હું આમ તો પૂરું કરતો પણ કહી દઉં. એક.